સુરત શહેરમાં આગામી તહેવારોને લઈને મસાલા, ફરાળ અને ખાદ્ય પદાર્થોની ગુણવત્તા ચકાસવા સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દરોડા કાર્યવાહી કરવામાં આવી છે. આગામી તહેવારોને લઈને સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા મસાલા વેપારીઓ પર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે દરોડા નાખી તપાસ કરી. આ કાર્યવાહી દરમિયાન ફરાળના નમૂના લઈને ગુણવત્તા તપાસવામાં આવી. હલકી ગુણવત્તા અને ભેળસેળયુક્ત મસાલા વેચાણ રોકવા માટે આ પગલું લેવાયું છે. પાલિકા આવી તપાસો સતત કરીને ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરે છે.
સાહેબ, આપનો પરિચય?
હું ફૂડ સેફ્ટી ઓફિસર આશીષ પટેલ, સુરત મહાનગરપાલિકા.
આજે કઈ પ્રકારના નમૂના લેવામાં આવી રહ્યા છે?
હાલમાં પ્રા- અ, શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો ફરાળી ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન, વેચાણ વધતું હોય તો સુરત મહાનગરપાલિકા આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના, માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો બનાવીને અ, જે પણ ફરાળી ખાદ્ય પદાર્થોના ઉત્પાદન વિક્રેતાઓ હોય ત્યાં ચકાસણી તેમજ નમૂના લેવાની કામગીરી ચાલી રહી છે.
આ નમૂના રિપોર્ટ ક્યારે આવશે અને કઈ રીતની આગળ કાર્યવાહી થશે?
જો આ નમૂનામાં કોઈ ક્ષતિ જણાય તો એમના હેઠળ જે પણ જવાબદારો કે વેપારીઓ છે એમના વિરુદ્ધ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
જનરલી રિપોર્ટ કેટલા દિવસમાં આવી જતા હોય છે?
રિપોર્ટનો કાયદા ધારાધોરણ મુજબનો ચૌદ દિવસનો ગાળો છે, પણ બને એટલું જલ્દી આપણે રિપોર્ટ આવે એવી સૂચનાઓ આપવામાં આવી છે.